હા, એ કામ અમારું અમારે કરવાનું હોય ને. અમારે હા, ભલે નહીં કરે, ઉતારે, મને ખબર છે ઉતારે તો શું છે બસ.
અત્યારે આવી ગયા છે કબ્રસ્તાનમાં અને કબ્રસ્તાનમાં એન્ટર થતાં દુઆ જરૂર પડવી. અમારી બાજુમાં અહીંયા આ વસ્તુ છે. મહેંદીભાઈ, તમારે કાંઈ લેવી છે? લીધું? ઓહો, બે જબલા ભરાઈ. હાય એવરીવન એન્ડ અસલામુ અલૈકુમ. કેમ છો દોસ્તો? આજનો આપણો વ્લોગ ડે છે ફોર અને આજે છે ચોથું રોજુ. દોસ્તો, ઉઠી ગયો હું પાંચ વાગે, બરોબર? અને શેરી અલ્હમ્દુલિલ્લાહ કરી લીધી છે અને હજી વાર છે રોજુ બંધાવાને પણ, કેમ કે હજી હમણાં વિસલ નથી વાગ્યો એટલે લગભગ એક બે મિનિટમાં થવો જ જોઈએ. તો અલ્હમ્દુલિલ્લાહ શેરી કરી લીધી છે અમે અને અલ્હમ્દુલિલ્લાહ નિયત પણ હજી કરવાની બાકી છે. તો મેં કીધું કે એક બે એક બે મિનિટની વાર હોય તો આપણે પાણી બાણી પી લઈએ. અને પેલા ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને આવા જ વ્લોગ રિલેટેડ વિડીયો મળતા રહેશે. તો ચાલો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. ગાઈસ, અત્યારે વિસલ થઈ ગયો છે, બરોબર? તો ચાલો પણ પાણી પી લઈએ એટલે પછી રોજુ બાંધી લઈએ. ચાલો, પાણી પી લીધું છે ને રોજુ બાંધી લીધું છે. નિયત કરી લો, નવિયતુ અન અસુમુ દંગનિલ્લાહિ તાલા મિન શહેરી રમઝાન. તો અત્યારે હું આવી ગયો છું નમાજ પઢીને ઘરે અને બરોબર આંખોમાં નીંદર છે, તો હવે ઇન્શાલ્લાહ હોઈ જાય, કેમ કે ભાઈ રોજો રાખીએ તો આરામ કરવો પણ જરૂરી છે, આપણી હેલ્થને નુકસાન થાય છે નકર, બરોબર? તો ચાલો, કાંઈ વાંધો નહીં, સૂઈ જાઉં છું હવે, પછી તમને હું મળું, બરોબર? સાંજ સાડા નવ દસક વાગે. તો ચાલો કહીશ, અત્યારે હું સૂઈ જાઉં, પછી તમને મળું છું. દોસ્તો, અત્યારે હું ખારના જાપે રૂટમાં આવી ગયો છું, બરોબર? તમે જોઈ શકો છો અને અહીંથી રૂટની શરૂઆત થાય છે. આ છે ભવાની ગેટ. અહીંયા થોડીક ચાર પાંચ દુકાનો છે, આગળ છે અહીંયા દાદાની દુકાન છે. તો અહીંયા ઓર્ડરનું કામકાજ બતાવીએ આપણે, પછી આગળ બતાવું તમને.
તમે ઓર્ડર લેવા આવો પેલા તમારે હું હા, તો અમારે પેલા ગ્રાહક, અમારે અમારે પેલા ગ્રાહક, અમારું કામ, હા, એ કામ અમારું અમારે કરવાનું હોય ને.
હા, ઓર્ડર કામ પેલા કામ, ગ્રાહકનું કામ.
અમારે હા, ભલે નહીં કરે, ઉતારે, મને ખબર છે ઉતારે તો શું છે બસ. પહેલા કામ તમે કેટલા કરો એને પહેલા તમે તમે હા પણ તમે.
અત્યારે હું જાઉં છું ભવાની રોડ પાસે ઓર્ડર લેવા માટે, બરોબર? તમે રસ્તો જોઈ શકો છો. તો લગભગ મહુવાથી બે કિલોમીટર થાય છે, મહુવા સિટીમાંથી ખારના ઝાપેથી બે કિલોમીટર આસપાસ થાય અમારે. અહીંયા ચારથી પાંચ દુકાન હોય છે, તો ઓર્ડર લઈએ. અત્યારે જો જાઉં છું, બરોબર? ત્યાંથી ફાઇનલી ગાઈસ અત્યારે બપોર પડી ગઈ છે અને હું આવી ગયો છું ઘરે. અલ્હમ્દુલિલ્લાહ જોહરની નમાઝે પડી લીધી, નાહી ધોઈ નાખ્યો અને મેં કીધું ચાલો વિડીયોમાં કહી દઉં. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે સાડા ચાર. તો હું અને મિત્ર મહેંદીભાઈ જઈએ છીએ ઇફતારી વસ્તુ લેવા માટે, કેમ કે મારે થોડુંક કામ પણ છે અને કહેવાય કે વસ્તુ પણ લેવાની છે. તો ચાલો હવે બજારમાં જઈએ, વસ્તુ બસ્તુ લઈ લઈએ આપણે જે વસ્તુ લેવાની છે ઇફતારીની, બરોબર? અને બીજું થોડુંક પર્સનલ કામ છે તો એ પતાવવાનું છે. તો ચાલો બન્યા રહ્યો, આગળ બતાવું છું તમને પાછો વિડીયો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો તમને મળતા રહે. હા, ફાઇનલી ગાઈસ અત્યારે હું અને મહેંદીભાઈ સાથે નીકળી ગયા છે બજારમાં જવા માટે, બરોબર? તો જોઈ શકો છો, બાકી આમ ચાલુ જ છે બધું. તો ચાલો બતાવું તમને આગળ જઈને વિડીયોમાં બન્યા રહ્યો. અત્યારે આવી ગયા છે કબ્રસ્તાનમાં અને કબ્રસ્તાનમાં એન્ટર થતાં દુઆ જરૂર પડવી. મરહુમીન દુરુદે રૂહી ફઝીલત છે, કેમ કે બહુ સવાબ મળે છે મરહુમીન અને મરહુમાને. તો કબ્રસ્તાનમાં આવો એટલે આ દુઆ ત્રણથી ચાર વાર જરૂર પડવી. અસ્સલામુ અલૈકુમ. અત્યારે આવી ગયા છે ઇફતારીની વસ્તુ લેવા માટે. શું લેવાનું? એટલે વીસના કમણ કરી દો તો સેન્ડવિચ, બરોબર? આ જોવો છો ભાદરણનો જાપો અને વસ્તુ લેવા માટે આ બધી ઇફતારીની વસ્તુ છે, જોઈ શકો છો. હું અને મહેંદીભાઈ સાથે છીએ. મહેંદીભાઈ મહેંદીભાઈને ઇફતારીની વસ્તુ લી. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાત. કેમ છો મિસમભાઈ? હું ઇન્શાલ્લાહ જાફરમાં પડવાનો છું, સાડા પાંચની જમાત છે. તમે ક્યાં જાવ છો નમાજ પડવા? તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે આવી ગયા છીએ મિસમભાઈની દુકાને, કેજીએન સેલ્સમાં. મિસમભાઈ શરમાતે હુએ બહોત ही, अभी उनका ध्यान यहाँ पे नहीं है क्योंकि वीडियो बन रहा है. જો આ મિસમભાઈની દુકાન છે, અહીંયા બધા જાતના કલર મળી રહ્યા છે, જેએસડબલ્યુ બધી તમે જોઈ શકો છો. તો તમે મિસમભાઈની દુકાનને એકવાર વિઝિટ કરો. જગ્યાએથી વસ્તુ લઈ લીધી, હવે થોડીક અહીંયાથી વસ્તુ લેવાની છે. ઉસ્માનભાઈની દુકાન. કેમ છો, મજામાં? આ બે રોલ કરી દો, એક પકોડું કરી દો, બરાબર? તો આ તમે જોઈ શકો છો, અહીંયા ભાદરોડના ચાપાની બાજુમાં અહીંયા આ વસ્તુ છે. મહેંદીભાઈ તમારે કાંઈ લેવી છે?
એ તો ખરી
લીધું? ઓહો, બે જબલા ભરાઈ. હાલો થોડી ઘણી વસ્તુ લઈ લઈએ, બરોબર? મળીએ. ગેટ ખોલીને ચાલો આને મૂકી દો અંદર. લાવો મહેંદીભાઈ. ચાલો તમે ક્યાં જાઓ છો? ઘરે?
ઘરે.
હાલો મળીએ પછી ઇન્શાલ્લાહ.
આવું છે તારે?
મારે નથી આવવું ભાઈ, તું જા.
ગાડી આમનામ પડી છે. અત્યારે ઇફતારીની બધી વસ્તુ લઈને આવી ગયો હું ઘરે, બરોબર? આજે વહેલા ઇફતારીની વસ્તુ લઈ આવવાનો, અસર બાદ જાવ લેવા, બટ અત્યારે અસરની નમાજ બાકી છે, તો અલ્હમ્દુલિલ્લાહ હવે જમાત મળી જ જશે, તો ઇન્શાલ્લાહ હું જાઉં છું, બરોબર? ચાલો તો અસરની નમાજ પડીને તમને મળું. એમ આપણે બનાવીએ શરબત, થોડીક ખાંડ નાખીએ છે, જો થોડીક જ છે, પૂરી થવા આવી છે. ચાસણી આટલી જ છે, નાખી દઈએ. ગુલાબનું ગરમા ગરમ શરબત, મોઢે में रसीला पानी आ जाए ऐसा, મોઢે में રસીલા પાણી આ જાય ऐसा. તો ફાઇનલી ગાઈસ, ઇફતારીની વસ્તુ બધી તૈયાર થઈ ગઈ છે. આમાં ગ્લાસમાં શરબતને પાણી ભરવાના છે. હવે શરબત કાઢવાનું છે. શરબત ફ્રીજમાં છે, હજી વાર છે રોજુ ખોલવાનો, તો અત્યારે તૈયારી કરી નાખી છે. આ ચટણી છે, ચટણી કાઢવાની છે હમણાં છાલિયામાં, બરોબર? એક નાના કટોરામાં બધી વસ્તુ છે, જોઈ શકો છો. તો થોડી ઘણી હજી વાર છે, બરોબર? હું બધી તૈયારી કરી લઈએ, એ દુઆ બુઆ પડી લઈએ. અલહમદુલિલ્લાહ બતાવું. ચાલો.
अल्लाह ताला दुनिया और आखिरत की रुसवाई से हमारी हिफाजत फरमा।
આમીન અલ્લાહ
या अल्लाह ताला दुनिया और आखिरत की भलाई नसीब फरमा और झूठ, चोरी, गीबत, घूस, तकब्बुर तमाम बुराइयों से हमारी हिफाजत फरमा।
આમીન આમીન.
अलैका आमनतु अलैका तवक्कलतु अला रिज़्क़िका अफ़तरतु फ़तक़ब्बल मिन्नी।
وبك آمنت وعليك توكلت وعلى رزقك أفطرت فتقبل مني يا واسع الفضل يا واسع الفضل يا واسع الفضل يا واسع من مغفرة يا واسع من
या वासिल फ़ज़्ल या वासिल फ़ज़्ल या वासिल फ़ज़्ल या वासिल फ़ज़्ल।
بسم الله الرحمن بسم الله. શુકર અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ. ફાઇનલી ગાઈસ, અલ્હમ્દુલિલ્લાહ રોજુ પણ ખોલી નાખ્યું અને અલ્હમ્દુલિલ્લાહ મગરીબની નમાઝ પણ પઢી લીધી અને આવી ગયો છું ઘરે. તો ગાઈસ, આજનો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, બરોબર? જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, કમેન્ટ કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં માહિર સોરઠિયા વ્લોગ સર્ચ કરજો, ત્યાં ડેઇલી મિની વ્લોગ શોર્ટ મૂકું છું, મિની વ્લોગ, તમારો એમાં સારો રિસ્પોન્સ આવે છે, તો અત્યારે ફોલો કરી નાખજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ અને આવો સપોર્ટ બનાવી રાખજો. અને તમે ક્યાંથી વિડીયો જોવો છો ખાસ મને કમેન્ટ કરીને બતાવજો, બરોબર? મારા કલેજાઓ, તો બસ આવો સપોર્ટ બનાવી રાખજો આપણા ડેઇલી વિડીયોને, ને મને ઉત્સાહ મળે. સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. અસ્સલામુ અલૈકુમ. દુઆમાં યાદ રાખજો, તમારા મા બાપનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.